ગોપાલ ભક્તિમાં જો તમે લીન છો તો યાદ રાખજો, આ ભક્તિ તમને ભરખી જશે અને તમને ખબર પણ નહીં પડે. નહીં માત્ર ગોપાલ ભક્તિ, મોદી ભક્તિ, રાહુલ ભક્તિ કે કોઈ પણ માણસની ભક્તિ કરશો અને સવાલ નહીં કરો તો તમારા લોકશાહીના બંધારણીય અધિકારો તો ચપટી વગાડતા ખતમ થઈ જશે અને તમને તેની પણ ખબર નહીં પડે. અને હાલ આ વાતનો ડેમો તમને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પૂરો પાડી રહ્યા છે. દેશી ભાષામાં કહું તો મારા શબ્દો તમે યાદ રાખજો, આ બધું જોતા લાગે છે કે ધાધર કાઢવામાં તમે ખ હલાવીને જપવાના કામ કરી બેસવાના છો. અને પોલીસ ભાષામાં કહું તો ભારતના રાજકારણને અને નાગરિકોને જોઈએ તો રાજકીય સૂઝબૂઝ અને બંધારણીય હકોના હિત કરતા તેમના માટે કોઈ વ્યક્તિની ભક્તિનું વિશેષ મહત્વ જોવા મળે છે. આમ આદમી પાર્ટી હજુ તો વિપક્ષમાં છે અને ગોપાલ માત્ર ટૂંકા સમય માટે ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, ત્યાં નાગરિકોના સવાલને દબાવવા હથકંડા અપનાવતા ગોપાલ જોવા મળે છે. વળી ગોપાલ ભક્તિમાં લીન નાગરિકો ભારતીય બંધારણ અને નાગરિક હકને ભૂલી સવાલ કરનારાને જાણે આતંકી હોય તેમ કોમેન્ટોથી ઘસવા લાગે છે. વિગતે વાત કરીએ ભક્તિ ભક્તોની, અને ગોપાલ ઇટાલિયા સવાલ પૂછનારાને જવાબના બદલે જલીલ કરી રહ્યા છે તેમના વિશે, અને સાથે સમજાવીશ કે ગોપાલે Prakash Jalu નામના વ્યક્તિને જે જવાબો આપ્યા તેમાં ગોપાલ ક્યાં ખોટા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basia, આપ જોઈ રહ્યા છો Svaman. આ અહેવાલ જો તમે જોઈ રહ્યા છો તો એક નાગરિક તરીકે જુઓ અને વિચારજો, બાકી એક તરફ વાળાને ગલગલિયા થશે અને બીજી તરફ વાળાને મરચા લાગે તેવી સ્થિતિ પેદા થશે. પણ ખરેખર આ બંને સ્થિતિ તમારા માટે અને ભવિષ્ય માટે જોખમી છે. ગોપાલ ઇટાલિયા તાજેતરમાં જ કેશોદ તાલુકાના Balagam ખાતે એક સભા સંબોધી રહ્યા હતા. આ સભામાં ઘેડના પ્રશ્નો બાબતે યાત્રા લઈને નીકળેલા પ્રવીણરામ પણ હાજર હતા અને મોટી જનમેદની પણ હતી. પરંતુ આ સભામાં Prakash Jalu નામના એક વ્યક્તિએ ગોપાલ ઇટાલિયાને કહ્યું કે તમે આમ રોડે રોડ ચડી અને વાતો કરો એ ન ચાલે, તમે સંકલન સમિતિ કે વિધાનસભામાં ખેડૂતોના પ્રશ્નો પૂછો અને ખાસ તો ઘેડનો મુદ્દો અને ઓજતમાં આવતા કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવા સરકારને સવાલ કેમ નથી કરતા? આ વ્યક્તિ સ્પષ્ટ રીતે કહે છે કે હું પૈસા લઈને સવાલ નથી કરતો અને મને એ પણ ખબર પડે છે કે ધારાસભ્યોને સવાલ પૂછવાના પણ પૈસા મળે છે અને નહીં પૂછવાના પણ રૂપિયા મળે છે. ટૂંકમાં બંધારણના સવાલ કરવાના હકને લઈ Prakash જલુએ જાગૃતિપૂર્વક કહેવાનો પ્રયાસ કર્યો કે ગોપાલ ઇટાલિયા સંકલનમાં 45 સવાલમાંથી એક પણ સવાલ કેમિકલયુક્ત પાણી અને ઘેડ બાબતે કેમ નથી કરતા? તેમના જ વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી આવે છે તેવું તેનું કહેવું હતું. વિધાનસભામાં પણ ગોપાલ ઇટાલિયાએ એક પણ સવાલ ન કર્યો અને ઘેડ બચાવવાની વાતો લઈ આમ આદમી પાર્ટી રોડે ઉતરી ગઈ છે તેવું ન ચાલે તેવું Prakash Jalu કહી રહ્યા હતા. પણ બસ આ બધું તો ગોપાલ ઇટાલિયાને ગમતું નથી. તે સવાલ કરે તો લીલા, બીજા સવાલ કરે તો કેરેક્ટર ઢીલા જેવું તેમનું વર્તન ધારાસભ્ય બન્યા બાદથી જોવા મળે છે. એ ફોન નથી ઉપાડતા કે ઉપાડે છે આખી વાત અલગ છે, આપણે વર્તનની વાત કરીએ છીએ. વળી ગોપાલ ઇટાલિયા Prakash જલુને જવાબ આપવાના બદલે કેવી વાતો કરી છટકી રહ્યા હતા તેની વાત કરતા પહેલા Prakash જલુનો આ વિડીયો જુઓ.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે 45 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડૂતને. પાણી 15 દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે? બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી. વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે.
બરોબર, એમાં તમને બોલાવ્યા હતા અને તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજિતમાં પાણી આવે છે, બરોબર? બાકી નહીં, લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આગળ. બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતની ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી જય, જવાન જય.
તો આ હતા Prakash Jalu. તમે આખું ધ્યાનથી સાંભળ્યું. હવે ગોપાલ ઇટાલિયાને સંભળાવું તે પહેલાં કહી દઉં કે ગોપાલ ઇટાલિયાને સવાલો નથી ગમતા તેવું સાબિત ન થાય માટે તેઓ સવાલ કરનારાને જ સવાલોના ઘેરામાં લાવી ઉતારી પાડવાની ભયંકર ખરાબ રાજરમત રમી રહ્યા છે. આ ગોપાલ ઇટાલિયાને જોઈ લો, પછી આપણે ભક્તોની ભક્તિ ઘટાડવાનો પ્રયાસ કરી તથ્ય સામે લાવી મૂકીએ.
મને એમ કીધું કેમિકલનો પ્રશ્ન ન પૂછો, આ ન પૂછો, ઓલો ન પૂછો. અરે મોટા કાકા, સત્ર 3 દિવસનું હતું એમ લે ઠીક, એટલા પૂરતું વિડીયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ ફેસબુક ખોલો ને તો કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. ગોપાલ ઈટાલિયા કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામવાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા. મારે ના મારે તમને બીજી વાત કેવી છે. વિધાનસભાનું સત્ર 3 દિવસનું હાલ્યું. 3 દિવસમાંથી પહેલા દિવસે માત્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ, જે કાંઈ વિધાનસભાના પૂર્વ ધારાસભ્યો ગુજરી ગયા હોય મોટી ઉંમરે, એમને શ્રદ્ધાંજલિ આપી. પહેલો દિવસ પૂરો, આખો પહેલો દિવસ વયો ગયો સત્રનો. 182 ધારાસભ્યો શ્રદ્ધાંજલિ આપી. એક માણસ મુખ્યમંત્રી ઉભા થઈને બોલ્યા કે હું આ ગૃહના પૂર્વ સભ્ય ફલાણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, ઓલા બેન, ઓલા ભાઈ, ઓલા ભાઈ શ્રદ્ધાંજલિ આપું છું. સદનમાંથી બધી પાર્ટી કે તો અમે એમાં ભેગા શ્રદ્ધાંજલિમાં, બધા થોડું થોડું બોલવાનું હોય ઉભા થઈને શ્રદ્ધાંજલિ માટે, એમાં તો બધા સહમત જ હોય બધી પાર્ટી શ્રદ્ધાંજલિમાં. હું ઉભો થયો, મેં સહમતિનું વક્તવ્ય આપ્યું 7-8 મિનિટનું. કોંગ્રેસના નેતાએ સહમતિનું વક્તવ્ય આપ્યું, સભા પૂરી.
બીજા 2 દિવસ વધ્યા. 2 દિવસમાં એક ધારાસભ્ય માત્ર 3 પ્રશ્ન પૂછી શકે. 2 દિવસ લેખે 6 પ્રશ્ન હું પૂછી શકું. 6 પ્રશ્ન તો હું પૂછી શકું. જવાબ કેટલા ના આપશે ભાજપની સરકાર? જે પ્રશ્ન ડ્રોમાં આવે ને એના. કેમ કે બધા ધારાસભ્યોએ પ્રશ્ન પૂછ્યા હોય, ભાજપ વાળાએ, કોંગ્રેસ વાળાએ, આપ વાળાએ. ડ્રો થાય, એ ડ્રોમાં 1 થી 10 માં જે પ્રશ્ન આવે એનો મંત્રી ઉભા થઈને જવાબ આપે. મારા 2 દિવસના થઈ અને 3 ને 2 5 પ્રશ્નો હતા. એ 5 પ્રશ્નોમાં એકેય પ્રશ્ન ડ્રોમાં ન આવ્યો. હું તો નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર સત્રમાં ગયો ત્યારે મેં જોયું કે અહીં તો ડ્રો હાલે. તમે કોંગ્રેસ વાળા 30 વર્ષથી વિધાનસભામાં બેઠા છો, કેમ બોલ્યા નહીં? 2017ની ચૂંટણીમાં 90 સીટો આપી ગુજરાતની જનતા અને ગામડાના ખેડૂતોએ, કેમ વિરોધ ન કર્યો ભાજપનો? કે પ્રશ્ન પૂછવા ઉપર મર્યાદા છે, 3 જ પ્રશ્ન પૂછીએ કે ધારાસભ્ય ઈ 3 માંથી ડ્રોમાં આવે તો જ જવાબ આપે. આવા બધા તો કાયદા 30 વર્ષથી વિધાનસભામાં હાલે છે. ભાજપ વાળા અને કોંગ્રેસ વાળા હંપીને હાલતા હતા. હું વચ્ચે ગયો ને એમાં એના પેટમાં તેલ રેડાણું ને એટલે અહીંયા ગોહો કરવા આવે છે, એટલે અહીંયા આડા આવે છે કે આને અમારું બધું ખુલ્લું પાડ્યું. અને અમને જેથી પૂછવાનું મન થયું ને તેથી વિધાનસભાના ઓટલે જઈને પૂછ્યા હતા. આવી રીતે નહીં, એ આખું ગુજરાત જાણે છે. ન્યા ઉભા રહીને પૂછ્યા હતા, આખી સરકારની સામે ઉભો તો ગોપાલ ઇટાલિયો. અને વિધાનસભાના ઓટલા ઉભા રહીને એવો પ્રશ્ન પૂછ્યો ને ગુજરાતને આજે યાદ છે ગોપાલ ઇટાલિયા હું પૂછ્યું તું. રોજ હું હાલી નીકળ્યા છો નાયા ધોયા વગરના ગમે એના પ્રશ્ન પ્રશ્ન.
હવે તમે ગોપાલ ઇટાલિયાને સાંભળી લીધા કે એમણે Prakash Jalu નામના વ્યક્તિને શું જવાબ આપ્યા. પણ હવે આપણે સવાલ પેદા કરીએ જેથી ગોપાલ ઇટાલિયાના જવાબમાં કેટલું તથ્ય હતું એ આપણને ખબર પડે. તો સૌથી પહેલો સવાલ એ કે શું કોઈ પાર્ટીના માણસ હોય અને એ ખેડૂત હોય તો તેને ગોપાલ ઇટાલિયાને સવાલ ન કરી શકાય? ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે વિધાનસભા 3 જ દિવસની હતી અને એક આખો દિવસ તો શોક પ્રસ્તાવમાં જતો રહ્યો હતો. પાછલા 2 દિવસ કામકાજ ચાલ્યું હતું અને તેમાં તેમના 5 સવાલો ડ્રોમાં આવતા જ નહીં, તેના કારણે તેમને જવાબ ન મળ્યા. તો શું વિધાનસભામાં તારાંકિત સવાલો હોય, અતારાંકિત સવાલો હોય તે બધું નાગરિકોને ન સમજાવાય ગોપાલભાઈ? ગોપાલ ઇટાલિયાએ વિધાનસભામાં સવાલ કર્યો કે કેટલી ખનીજ લીઝની માંગણી પેન્ડિંગ છે અને તેનો નિકાલ કરવાની સમય મર્યાદા શું છે? તો શું ગોપાલ ઇટાલિયા માટે ખનીજની લીઝ મહત્વની હતી કે વાહિયાત સવાલ કરી તેમને મુખ્ય સવાલ ટાળ્યો તેવું કહેવું જોઈએ? ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે 30 વર્ષથી કોંગ્રેસ વિધાનસભામાં નથી બોલ્યું અને ભાજપ કોંગ્રેસ સેટિંગથી ચાલે છે. તો શું પ્રકાશ જલુના ખડગે સાથેના ફોટા તેમને જેમ વોટ્સઅપમાં મળી ગયા હતા તેવું હોય તો તેમને એ ના સંભળાયું કે Prakash Jalu પોતે કહે છે કે ઘેડનો મુદ્દો પાલ આંબલિયાએ ઉઠાવ્યો હતો અને શક્તિસિંહે રાજ્યસભામાં અવાજ બનીને રજૂઆત કરી હતી અને પાલ આંબલિયા ઘેડના પ્રશ્ન માટે પાયાના પથ્થર રહ્યા છે.
ગોપાલ ઈટાલિયા એવું બોલ્યા કે ભાજપ કોંગ્રેસના સેટિંગમાં હું વચ્ચે આવું છું, માટે અહીંયા આડા આવે છે. તો તમને એટલી બધી ખબર જ હતી તો કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા માટે ધમપછાડા શાના માટે આમ આદમી પાર્ટી કરતી હતી, એ પણ ગોપાલ ઇટાલિયાએ નાગરિકોને કહેવું જોઈએ. વળી વિધાનસભામાં મને પૂછવા ન દીધું, મને પૂછવા ન દીધું એવું ગોપાલ ઈટાલિયા કરે છે, તો તેમને એવું પણ કહેવાય કે વિધાનસભામાં અમે સવાલો પૂછીએ તેના બધા જ જવાબ સરકાર ગૃહમાં ન આપી શકે, સમયના અભાવના કારણે કેટલાય સવાલના જવાબ લેખિતમાં સરકાર આપે છે. પણ મારી આ વાત જો તમને ભક્તિના ચશ્મા પહેર્યા છે તો ગળે કદાચ નહીં ઉતરતી હોય અને તમને હજુ પણ ભગવાન જ દેખાશે. માટે કહું છું કે તમે મોદી ભક્તિ, રાહુલ ભક્તિ કે ગોપાલ ભક્તિના બદલે તમારા નાગરિક ધર્મને નિભાવવા માટે કોઈ પાર્ટીના ચશ્મા ઉતારી તમારા સવાલો, તમારી સમસ્યાઓ અને પ્રશ્નો માટે લડતા ખરેખર લડાયક નેતા છે કે નહીં એ જુઓ, અને તો જ તમે દેશનું અને તમારા બાળકોનું અને આપણા રાજ્યનું સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના કરી શકશો. બાકી તો ભક્તિ કરતા રહેશો અને એક પછી એક નવા ભગવાન સત્તા પર આવતા રહેશે અને તમે રહેશો ઠનઠન ગોપાલ. કેવો લાગ્યો અહેવાલ વિશેષ રીતે કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે વાત ત્યાં પહોંચે છે કેમ. નમસ્કાર.